I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકામાં મનરેગાની વહીવટીમાં અન્યાય થતો હોવા બાબતે કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખે લાભાર્થીઓને સાથે રાખી અને જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ કરી રજૂઆત. ફતેપુરા તાલુકામાં બે હજાર વીસથી એકવીસથી મનરેગાના કામોમાં નાના ગરીબ લાભાર્થીઓ સાથે દર વખતે અન્યાય થતા હોય છે તેવા આક્ષેપ કરતા સુભાષભાઈ ટી પારગીએ લાભાર્થીઓને સાથે રાખી અને જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ફતેપુરા તાલુકામાં મનરેગા શાખામાં પોતાની રોજગારી મેળવવા માટે આશરે પાંચ મહિનાથી લાભાર્થીઓ મનરેગા કામો માટેની ફાઇલો તૈયાર કરી અને જમા કરેલ છે, પરંતુ આ ફાઇલો એકત્રીસ માર્ચ પછી વર્ષ બદલાશે ત્યારે આ ફાઇલો રદ થઈ જશે અને નવા ઠરાવ, નવી નકલો, તમામ પ્રોસેસ નવા કરવા પડશે, જેથી અમારા ફતેપુરા તાલુકામાં ગરીબ લાભાર્થીઓ રોજગારીથી વંચિત રહી જશે. જેથી કરી અમોને ફતેપુરા તાલુકાના લાભાર્થીઓને સાથે રાખી અને ફતેપુરા તાલુકા પંચાયત ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી મનરેગાના નાના કામો જેવા કે જમીન સમતલ, કેટલ શેડ જેવા કામોની વર્ક કોડ કે વહીવટી આપવામાં આવતી નથી. જેથી તાત્કાલિક મનરેગા યોજનામાં મળતા તમામ કામોના વર્કકોડ પાડી તાત્કાલિક વહીવટી આપવામાં આવે તે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. મનરેગાના તમામ લાભાર્થીઓ એવું જણાવે છે કે જો તમને તાત્કાલિક વર્કકોડ પાડી અને વહીવટી આપવામાં નહીં આવે તો અમને રોજગારી ભથ્થું આપવામાં આવે અને રોજગારી ભથ્થું પણ નહીં આપવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની આગળ ધરણા પર બેસવાની પણ ચીમકી આપવામાં આવી હતી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.